સુરતના વરાછા વિસ્તારમાં હની ટ્રેપ કરતી ગેંગનો આતંક સામે આવ્યો છે. મોપેડ પરથી ઉતરી હીરાના વેપારીના કારમાં બેસી ગઈ હતી, ત્યારબાદ શરીર સુખ માણવાની લાલચ આપી શરીર સુખ માણ્યું હતું. સુરતના વરાછા વિસ્તારમાં ફરી હની ટ્રેપ કરતી ગેંગનો આતંક સામે આવ્યો છે. મોપેડ પરથી ઉતરી હીરાના વેપારીની કારમાં બેસી ગઈ, ત્યારબાદ શરીર સુખ માણવાની લાલચ આપી શરીર સુખ માણ્યું. થોડા દિવસ બાદ ફરી ફોન આવતા ઉત્તરાયણ વિસ્તારમાં એક રૂમમાં બોલાવ્યો, જ્યાં કપડાં કાઢતા તેનો પતિ આવ્યો છે તેવું કહી બૂમાબૂમ કરી અને પતાવટ માટે તેની પાસે દાગીના, રોકડ રૂપિયા લૂંટી લીધા. ભોગ બનનાર 57 વર્ષીય હીરા વેપારી વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, જ્યાં પોલીસે ગેંગને બાતમીના આધારે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત 1 લાખ રૂપિયા તેમજ 45,000 રૂપિયા રોકડા, એ રીતે 1,45,000 રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા. અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી 35 વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ.